નમસ્કાર દર્શક મિત્રો, આદ્રા નક્ષત્રની ગુજરાતની અંદર શરૂઆત જોવા મળી છે અને આદ્રા નક્ષત્રની અંદર વરસાદ ગાભા કાઢી નાખવાનો છે. આદ્રા નક્ષત્રનું વાહન કયું છે, સાથે જ આદ્રા નક્ષત્ર અંગે લોકવાયકા શું છે અને વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી છે જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. સૂર્યનારાયણ આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશી ચૂક્યા છે, જેને લઈને અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે અને આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. આદ્રા નક્ષત્ર વરસાદનું મુખ્ય નક્ષત્ર માનવામાં આવે છે. આ નક્ષત્ર દરમિયાન જો વરસાદ વરસે તો શરૂઆતની અંદર આદ્રા, પુનર્વસુ, પુષ્ય અને શ્લેષા આ ચાર નક્ષત્રની અંદર વરસાદ થવાની સંભાવના હોય છે. આવી જ રીતે જો મઘા નક્ષત્રની અંદર વરસાદ રહે તો નક્ષત્રો પૂર્વ ફાલ્ગુની, ઉત્તર ફાલ્ગુની, હસ્ત નક્ષત્ર, ચિત્રા નક્ષત્ર અને સ્વાતિ નક્ષત્રની અંદર પણ વરસાદ અવશ્ય જોવા મળે છે. શરૂ થતા નક્ષત્રનું નામ આદ્રા છે. આદ્રા નક્ષત્ર વિશે આગળ માહિતી મળીએ તો વર્ષ આદ્રા તો એટલે એવું પણ કહેવામાં આવે છે કે જો આદ્રા વર્ષે તો બારે માસ પાધરા, એટલે કે જો આદ્રા નક્ષત્રની અંદર વરસાદ જોવા મળે તો બારે બાર માસ સુધી અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળતો હોય છે. આધુનિક હવામાન ભવિષ્ય વક્તાઓના પડકાર આપનાર એટલે કે હવામાન વિજ્ઞાની કવિ ધાધ અને ભઠરીની કહેવત અનુસાર આ વર્ષે ચોમાસાની અંદર અનિશ્ચિત અને અનિયમિત વરસાદ પડતો જોવા મળવાનો છે. એટલે કે વરસાદનું આ વખતે કંઈ પણ નક્કી નથી, ક્યાં કેટલો વરસાદ પડે તેવું પણ કંઈ પણ નક્કી કહી શકાય એવું નથી. જ્યાં જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં ચોમાસા દરમિયાન મેઘમહેર યથાવત રહેશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો આદ્રા નક્ષત્ર અંગે લોકવાયકા શું કહેવામાં આવે છે તેની ઉપર નજર કરીએ તો આ વર્ષે આદ્રા નક્ષત્ર 2024 દરમિયાન હાલ શરૂ થઈ ચૂક્યું છે અને આ નક્ષત્રનું વાહન મોર માનવામાં આવે છે, જે ખૂબ જ શુભમય ગણવામાં આવે છે. એટલે કે મોર છે જે શુભમય ગણવામાં આવે છે અને વાહન મોરનું હોવાથી સારી માત્રાની અંદર વરસાદના યોગ પણ જોવા મળી રહ્યા છે. આ નક્ષત્રને ચોમાસાનો મુખ્ય દરવાજો પણ કહેવામાં આવે છે, કેમ કે નક્ષત્ર બેસવાની સાથે જ હવામાનની અંદર મોટા બધા પલટાઓ જોવા મળતા હોય છે. આકાશની અંદર ઘનઘોર વાદળો ચડવા લાગે છે, કેમ કે નક્ષત્ર એ ચોમાસાનું પ્રવેશદ્વાર ગણવામાં આવે છે. એટલે આદ્રા નક્ષત્રની અંદર રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પણ જોવા મળે છે. આદ્રા નક્ષત્રની અંદર વાવણી લાયક વરસાદ થાય તે વર્ષે લગભગ વર્ષ પણ સારું જતું હોય છે. આવા દાખલા ભૂતકાળની અંદર પણ ઘણા વર્ષો પહેલાથી જોવા મળતી આવી રહેલા છે. જે વર્ષે આદ્રા નક્ષત્રની અંદર વરસાદ ઓછો પડે તે વર્ષ લગભગ નબળું જ હોય છે. એટલા માટે જ આદ્રા નક્ષત્રની અંદર જો વરસાદનો રાઉન્ડ સારો એવો જોવા મળે તો વર્ષની અંદર 12થી લઈને 14 આની જેટલું વર્ષ સારું પણ રહી શકે છે તેવું પણ કહેવામાં આવે છે. એટલે કે આદ્રા નક્ષત્ર ખૂબ જ મહત્વનું નક્ષત્ર માનવામાં આવે છે. ખેડૂતો માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યની અંદર સારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 48 કલાક દરમિયાન રાજ્યની અંદર ચોમાસું સક્રિય બનીને અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ લાવી શકે છે. સાથે જ આજે રાજ્યના અનેક ભાગોની અંદર પવનની ગતિવિધિઓ સાથે ધૂળની ડમરીઓ ઉડી શકે છે અને ગરમીમાંથી લોકોને રાહત મળવાની છે અને અનેક વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવો પણ પવન ફૂંકાઈ શકે છે. સાથે જ આજથી લઈને 25 જૂન દરમિયાન રાજ્યની અંદર સાર્વત્રિક મેઘમહેર જોવા મળે તેવી પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યના વિવિધ જિલ્લાઓની અંદર 2થી 4 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે વરસાદ પડવા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે.